સલમાનના ઘર બહાર ફાયરિંગ કેસ: તાપીમાંથી 24 કલાકમાં બે પિસ્તોલ, 4 કારતૂસ અને 1 મોબાઈલ મળ્યો, નદીમાં ફેંકતી વખતે અનમોલ બિશ્નોઈને વીડિયો કોલ કર્યો હતો. મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા આરોપીઓ વિકી ગુપ્તા અને સાગર પાલ સુરત આવી તાપી નદીમાં બે પિસ્તોલ ફેંકી દીધી હતી. આ કેસમાં મુંબઈ ક્રાઈમ બ્રાન્ચે 2 દિવસથી સુરતમાં ધામા નાખ્યા છે અને તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. જેમાં એક દિવસની શોધખોળમાં એક પિસ્તોલ મળી હતી. જ્યારે બીજી પિસ્તોલ પણ આજે મળી આવી છે. સાથે 4 કાર્ટ્રીજ અને 1 મોબાઈલ મળ્યો છે. આરોપીઓએ અનમોલ બિશ્નોઈને વીડિયો કોલ કરી ચાલુ રાખીને બંને પિસ્તોલ અને મોબાઈલ તાપી નદીમાં ફેંક્યો હતો. બે બોટ અને તરવૈયાની મદદથી તાપી નદીમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. તરવૈયાને કેમેરા સાથે ઉતારવામાં આવ્યા હતા. જેનું મોનિટરિંગ બોર્ડ પરથી કરવામાં આવ્યું હતું. આરોપીઓએ રિક્ષા ચાલકને તાપી સુધી પહોંચવા પૂછ્યું. આરોપીઓ મુંબઈથી સુરત આવ્યા બાદ સુરત રેલવે સ્ટેશન પર ગયા હતા. ટ્રેન મારફતે ભુજ જવું હતું. જોકે તેમને ટ્રેન મળી નહોતી. રેલવે સ્ટેશન બહાર એક રિક્ષા ચાલકને તાપી નદી સુધી પહોંચવા માટે પૂછ્યું હતું. રિક્ષા ચાલકને ખાસ કહ્યું હતું કે કોઈ બ્રિજ એવો જણાવો જ્યાંથી ઓછી અવરજવર અને નદીની વચ્ચોવચ્ચ સુધી પહોંચી શકાય. રિક્ષા ચાલક અશ્વિનીકુમાર સ્મશાન પાસે આવેલા રેલવે ટ્રેક પાસે લઈને આવ્યો હતો. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ તપાસમાં જોડાયા છે. આરોપીઓએ અનમોલને વીડિયો કોલ કર્યો હતો. અશ્વિનીકુમાર સ્મશાનની પાસે આવેલા રેલવે ટ્રેક બાજુમાં ચાલી શકાય તે રીતે એક રસ્તો છે. રેલવે ટ્રેકની બાજુમાં ચાલીને ત્રીજા પિલર પાસે આવીને બંને આરોપીઓ ઊભા રહી ગયા હતા. નદીની વચ્ચે પહોંચ્યા બાદ અનમોલને વીડિયો કોલ કરવામાં આવ્યો હતો. ચાલુ વીડિયો કોલમાં બંને પિસ્તોલને તાપી નદીમાં ફેંકવામાં આવી હતી. બોર્ડર રેન્જના આઈજી ચિરાગ કોરડિયાએ જણાવ્યું હતું કે સલમાન ખાન કેસમાં આરોપીઓ કચ્છથી ઝડપાયા છે. જે કેસમાં મુંબઈ પોલીસ તપાસ કરી રહી છે. અમે તેમની સાથે સંપર્કમાં છીએ. હાલ સુધીની તપાસમાં એવું લાગી રહ્યું છે કે આરોપીઓ કચ્છમાં છુપાવવા માટે આવ્યા હતા અને અહીંના વિસ્તારમાં છુપાઈ શકાય તેવી તેમને કોઈ ટીપ મુંબઈથી મળી હોવાની શક્યતા છે. હાલ અમારી પૂછપરછ બાદ વધુ વિગત મળી શકે તેમ છે. આરોપીઓ મુંબઈથી ભુજ સુધીનો રૂટ 14 એપ્રિલના રોજ સલમાન ખાનના ઘર ઉપર ગોળીબાર બાદ બંને આરોપીના રૂટ તથા કચ્છમાંથી તેમનું પગેરું મેળવી ધરપકડ સહિતની વિગતો એ રીતે છે કે ગોળીબાર બાદ બંને નજીકમાં જ આવેલા માઉન્ટ મેરી ચર્ચ નજીક બાઇક છોડી દીધી હતી. ત્યાંથી રિક્ષા પકડીને તેઓ બાંદ્રા રેલવે સ્ટેશન આવ્યા હતા. ત્યાંથી તેમણે બોરીવલી જતી લોકલ ટ્રેન પકડી હતી, પરંતુ ટ્રેનમાં નજીકના જ સાંતાક્રુઝ સ્ટેશને ઉતર્યા હતા. પછી ચાલીને વાકોલા સુધી ગયા હતા અને રિક્ષામાં બોરીવલી પહોંચ્યા હતા. બોરીવલીથી સુરત જવા માટે એક ટેક્સીમાં બેસી ગયા હતા. જોકે ટેક્સી ડ્રાઈવરે તેમની પાસે આંતરરાજ્ય પરમિટ ન હોવાથી ગુજરાત બોર્ડ પહેલા જ ચારોટી પાસે ઉતારી દીધા હતા. ત્યાંથી ગુપ્તા અને પાલ ટ્રકમાં સુરત આવ્યા હતા. બંને સુરત સ્ટેશન પર ગયા હતા અને ટ્રેનમાં બેસી ગયા હતા. ભુજ જતા વચ્ચે સુરતના અશ્વિનીકુમાર પાસે આવેલા રેલવે બ્રિજ પરથી પસાર થતા સમયે ચાલુ ટ્રેનમાંથી રિવોલ્વર નદીમાં ફેંકી દીધી હતી. 15 એપ્રિલના રોજ બંને આરોપીઓ ભુજ પહોંચી ગયા હતા. ત્યાંથી માતાના મઢ પહોંચી મંદિર પરિસરમાં સામાન્ય યાત્રાળુ હોય તે રીતે આરામ કરી રહ્યા હતા. એ સમયે જ મુંબઈ અને પશ્ચિમ કચ્છ એલસીબીની ટીમે બંનેને ઝડપી લીધા હતા. કચ્છથી પકડાયા બાદ તેની પૂછપરછ શરૂ કરાઈ હતી. એક બાજુ મુંબઈ ક્રાઈમ બ્રાન્ચના અધિકારીઓએ જણાવ્યું છે કે ફાયરિંગની ઘટનામાં સામેલ આ આરોપીઓનો હેતુ અભિનેતા સલમાનને માત્ર ડરાવવાનો હતો, નહીં કે તેની હત્યા કરવાનો. બીજી બાજુ કચ્છમાંથી પકડાયેલા આ બે આરોપીઓ હરિયાણામાં અન્ય એક સાથીદારના સંપર્કમાં હતા, તેને પણ પકડી લેવામાં આવ્યો છે.